અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં સચીનમાં લવજેહાદનો કિસ્સો ઝડપાયો. સોળ વર્ષની કિશોરીને ભગાડનાર વાસીદ કુરેશીની પોલીસે ધરપકડ કરી. નવસારીમાં છેડતીનો આરોપ. સુરતના સચિન વિસ્તારમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. સોળ વર્ષની કિશોરીને પ્રેમજાળમાં ફસાવી વાસીદ કુરેશીએ તેને ભગાડી નવસારી લઈ ગયો હતો. ત્યાં તેણે કિશોરી પર શારીરિક છેડતી કરી. ઘરે પરત ફરેલી કિશોરી ગુમસુમ રહેતા પરિવાર ચિંતામાં મુકાયો. ભાઈને હકીકત જણાવતા ભાંડો ફૂટ્યો. પોલીસે તપાસ શરૂ કરતા ખુલાસો થયો કે વાસીદે કિશોરીને ધર્મ પરિવર્તન માટે દબાણ કર્યું હતું કે કેમ તેની તપાસ ચાલુ છે. પોલીસે વાસીદ કુરેશીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક કિડનેપિંગનો અને અ, પોક્સો એક્ટ હેઠળનો એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની ફરિયાદ જેમણે આપેલી છે એ ફરિયાદીની બહેન કે જે માઇનોર જે છે, એની ઉંમર સોળ વર્ષ અને ઉપર થોડાક મહિનાઓ થયેલા છે, એ એની બહેન બાવીસ તારીખે એક કારખાનામાં કામ કરી હતી કરતી હતી, ત્યાંથી એ કોઈને કહ્યા વગર જતી રહેલી હતી અને એના પછી ત્રેવીસ તારીખે એની રીતે ઘરે પાછી આવી ગયેલી હતી અને પછી એ સુમસામ રહેતી હતી અને એની તબિયત પણ થોડી લથડેલી હતી, તબિયત સારી ન હતી. એટલે એને પ્રાથમિક પૂછપરછમાં આ જે દીકરી જે હતી, જે માઇનોર દીકરી, એણે એવું જણાવ્યું કે મારી મિત્રના ત્યાં, મારી ફ્રેન્ડના ત્યાં હું ગઈ હતી. તેના પછી એ સુમસામ રહેતી હતી, તબિયત હજુ લથડતી હતી, વ્યવસ્થિત ખાતી પણ ન હતી. એટલે ઊંડાણપૂર્વક આ કામના ફરિયાદી એટલે જે માઇનોર દીકરી જે છે એના ભાઈએ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી ત્યારે એને જણાવેલું કે એના એ જ્યારે કારખાનામાં કામ કરતી હતી ત્યારે આશરે ત્રણેક મહિનાના સમયગાળા દરમિયાન એક વાશિદ કુરેશી કરીને એક છોકરા સાથે એની ઓળખાણ થયેલી હતી અને આ વાશિદ કુરેશીએ એને લગ્ન આપવાની લાલચ આપી અને બાવીસ તારીખે વાશિદ કુરેશી અને એની સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર બંને જણા એને મોટરસાયકલ ઉપર ડાભેલ મુકામે લઈ ગયેલા હતા અને આ વાશિદ કુરેશીએ આ જે દીકરી જે છે માઇનોર એની સાથે શારીરિક છેડછાડ પણ કરેલી હતી અને એને પછી બીજા દિવસે એને મૂકી ગયા હતા. તો આ અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ગુનાની તપાસ દરમિયાન વાસિદ કુરેશી પણ મળી આવેલ છે અને એની સાથે સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ પણ મળી આવેલ છે. એને પોલીસે તાબામાં લઈ અને તપાસ હાથ ધરી છે.